પૂર્વ કચ્છમાં અંદાજે 21 લાખના હેરોઈન ડ્રગ્સ સાથે એક પંજાબી શખ્સ ઝડપાયો. અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકો ક્રાઇમ બ્રાન્ચે એક વ્યક્તિને ગેરકાયદેસર હેરોઇનના જથ્થા સાથે ઝડપી પાડ્યો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ કરાઈ કાર્યવાહી. બાતમીને આધારે એલ.સી.બીના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પી.એસ.આઈ. ડી.જી. પટેલના નેતૃત્વ હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંજાર તાલુકાના શાંતિધામ સોસાયટી-૧ ખાતે પ્લોટ નંબર 112બી, મકાન નંબર 20માં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ત્યાં રહેતા આરોપી નિર્મલસિંહ સોહનસિંહ મજબી શીખ, મૂળ પંજાબ તરનતારનના રહેવાસીને 41.45 ગ્રામ હેરોઇન સાથે ઝડપી પાડવામાં આવ્યો. આ હેરોઇનનો બજાર ભાવ અંદાજે રૂપિયા 20,72,500 જેટલો થાય છે. આ ઉપરાંત પોલીસને ત્યાંથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,500 તેમજ રોકડ રૂપિયા 4,345 મળી આવ્યા. કુલ મુદ્દામાલ કિંમત આશરે 20,87,345 રૂપિયા થાય છે, જે કબજે લેવામાં આવ્યો. પોલીસના જણાવ્યા મુજબ આરોપી પોતાના મકાનમાં ગેરકાયદેસર રીતે હેરોઇનનો જથ્થો રાખી વેચાણ કરતો હતો. આ કેસમાં હજુ એક આરોપી અંગ્રેજસિંહ જસાસિંહ મજબી શીખ ફરાર હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી. પકડાયેલા આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, પીએસઆઈ ડી.જી. પટેલ તથા એલસીબી સ્ટાફ સાથે રહ્યું હતું. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.